સાવરકુંડલા તાલુકાના થોરડી ગામની ગૌશાળાના ગેટ પર બે સિંહ અને બે શ્વાન વચ્ચે લડાઈ થઈ ગઈ.
ગુજરાતમાં અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં સિંહનો વસવાટ છે. સિંહ ગામડા સુધી પહોંચી ગયા છે ત્યારે સિંહના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. ત્યારે વધુ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સાવરકુંડલા તાલુકાના થોરડી ગામની ગૌશાળાના ગેટ પર બે સિંહ અને બે શ્વાન વચ્ચે લડાઈ થઈ ગઈ હતી. ગેટની બહાર સિંહ અને અંદરની બાજુ શ્વાન હતા. બંને વચ્ચે લડાઈ થઈ હતી ત્યારે આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અમરેલી જિલ્લામાં સિંહ વસવાટ કરે છે. સાવરકુંડલા તાલુકામાં સિંહ પરિવાર અવારનવાર શિકારની શોધમાં ગ્રામીણ વિસ્તારોમાં આવે છે, ત્યારે રાતે મોટાભાગે સિંહ શિકારમાં નીકળે છે. અમરેલી જિલ્લાના ગામડાની શેરીઓમાં પણ સિંહ શિકાર કરે છે, તેમજ ગામડામાં આંટાફેરા મારતા દેખાતા હોય છે. હાઈવે પર પણ સિંહ જોવા મળે છે. વારંવાર આવી ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે થોરડી ગામની ગૌશાળામાં રાત્રિ દરમિયાન બે સિંહ આવી ચડ્યા હતા. ગેટ પર સિંહ પહોંચતા ગેટ બંધ હતો. સિંહને જોઈ અંદરથી બે શ્વાન દોડી આવ્યા હતા અને બે સિંહ અને શ્વાન વચ્ચે લડાઈ શરૂ થઈ હતી, પરંતુ વચ્ચે ગૌશાળાનો ગેટ હતો. આ ઘટનામાં ગેટની બહારની બાજુ બે સિંહ હતા અને અંદરની બાજુ બે શ્વાન હતા. બંને સામસામે આવી ગયા. બંને શ્વાન સુરક્ષિત હોય સિંહ સામે લડવા તૈયાર થઈ ગયા હતા, તો બીજી તરફ સિંહોએ પણ જોર લગાડ્યું હતું, પરંતુ ગેટના કારણે શિકાર થયો ન હતો. આ લડાઈના અંતે સિંહ જતા રહ્યા. મોટો અવાજ જતા ગૌશાળામાંથી કોઈ વ્યક્તિ બહાર આવે છે અને ટોર્ચનો પ્રકાશ કરે છે, ત્યારે આ વ્યક્તિની સાથે શ્વાન પણ બહાર આવ્યા અને સમગ્ર ઘટના ગૌશાળાના ગેટ પર મૂકેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. આ વીડિયો ભારે વાયરલ થયો છે.